રથયાત્રા બસ હવે પૂર્ણાહુતિના દોર તરફ છે. થોડા સમયની અંદર ભગવાન જગન્નાથના ત્રણેય રથો જે છે તે મંદિરની અંદર પ્રસ્થાન કરશે અને તમામ ભાવિ ભક્તો કે જે વહેલી સવારે ભગવાનની નગરચર્યા માટે તેમને પ્રસ્થાન કરાવવા માટે એકઠા થયા હતા, તે જ પ્રકારે હવે ભગવાનને નિજ મંદિર પધારવા માટે તેમને આવકારવા માટે એકઠા થયા છે. ભગવાન નગરચર્યાએ નીકળ્યા અને હવે નગરચર્યા પૂર્ણ કર્યા બાદ હવે ભગવાન નિજ મંદિર પધારી રહ્યા છે. ભગવાન જગન્નાથનું આ શૃંગાર સાથેનું મંદિર, ભવ્યાતિ ભવ્ય મંદિર, અને એટલો જ ઉત્સાહ અને ઉમંગ જે છે તે આ ભક્તોની અંદર જોવા મળી રહ્યું છે. અને ભક્તોનું ઘોડાપુર જે પ્રકારે વહેલી સવારે ભગવાનને નગરચર્યાએ નીકળવા માટે આતુર હતું, તેના દર્શન કરવા માટે આતુર હતું, તે જ રીતે ભક્તોનું ઘોડાપુર જે છે તે અત્યારે પણ જોવા મળી રહ્યું છે. આપ જોવો છો તે પ્રકારે વચ્ચેનો પાર્ટ જે છે તે સિક્યોરિટી એરેન્જમેન્ટ સાથે જ ખાલી કરાવવામાં આવ્યો છે. એટલે કે થોડા જ સમય બાદ જે ભગવાનના ત્રણેય રથો જે છે તે નિજ મંદિર પહોંચશે અને મંદિર પહોંચ્યા બાદ તમામ રથો જે છે તેને અહીં જ બહાર રાખવામાં આવશે. એવું કહેવાય છે કે ભગવાન રાતવાસો જે છે તે બહાર જ કરશે. આપણી સાથે રીમા દોશી જોડાયા છે, તેમની સાથે વધુ વાત કરીશું. રીમા, ખાસ ભગવાન થોડા સમયની અંદર નિજ મંદિર પધારી રહ્યા છે અને એવું કહેવાય છે કે ભગવાન બહાર જ રાતવાસો કરતા હોય છે, બીજા દિવસે ભગવાનને જે છે તે મંદિરની અંદર લઈ જવામાં આવતો હોય છે. કેમ આવું હોય છે અને શું હવે અહીં પૂજા વિધિ થશે?
ચોક્કસથી નિકુંજ, હંમેશા આપણે એવું સાંભળ્યું છે કે પત્ની હંમેશા એના પતિ આગળ એક જીદ કરતી હોય છે કે મને ના લઈ ગયા. એ પ્રકારની કંઈક પરિસ્થિતિ જગન્નાથજી જોડે પણ બની હતી. જગન્નાથજી જ્યારે નગરચર્યાએ નીકળ્યા, ભાઈ બલભદ્ર બહેન સુભદ્રાને સાથે લઈને ગયા, પરંતુ તેમના પત્ની એટલે રૂક્ષ્મણીજી છે તેમને તેઓ નગરચર્યાએ ન લઈ ગયા અને તેટલા માટે રૂક્ષ્મણીજી છે તે તેમના પતિ એટલે જગન્નાથજીથી નારાજ છે અને તેટલા માટે તે તેના મહેલના દરવાજા છે, મહેલના પ્રવેશ દ્વાર છે તે બંધ કરી દે છે. રૂક્ષ્મણીજી રિસાઈ જાય છે અને કહે છે કે હું હવે તમને મહેલની અંદર પ્રવેશ નહીં કરવા દઉં. અને તે પ્રકારની સમગ્ર વાર્તાલાપ છે તે ભગવાન જગન્નાથજી અને રૂક્ષ્મણીજી વચ્ચે થતો હોય છે અને તેને લઈને જ ભગવાન છે તેમને રાતવાસો આજના દિવસે બહાર કરવો પડશે તેવી એક માન્યતા છે. અને આ સાથે જો વાત કરીએ તો પહેલો રથ છે કે જેનું પણ થોડાક સમયની અંદર આગમન થવાનું છે અને તેને જ લઈને તમામે તમામ લોકોમાં પણ અત્યારે ખૂબ જ ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. તમામે તમામ લોકો આતુરતાપૂર્વક ભગવાનના દર્શન કરવા આવી પહોંચ્યા છે.
અંદાજે સવારના 7 વાગ્યાથી આ નગરચર્યા શરૂ થઈ હતી અને હવે જો વાત કરીએ તો દિલીપદાસજી મહારાજ સાથે જ મંદિરના ટ્રસ્ટી બંનેની ગાડીઓ છે તે નિજ મંદિર પરત ફરી ચૂકી છે. એટલે એનો સંકેત એ છે કે થોડીક જ વારમાં જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્ર નગરચર્યાએથી પરત ફરશે અને સાથે જ અખાડા, ભજન મંડળીઓ અને ટ્રક છે તે પણ આવશે. ભજન મંડળીઓનું આગમન થવાનું શરૂ થઈ ચૂક્યું છે. હવે ભગવાન મહંત છે તે ભગવાનને આવકારવાની તૈયારીઓ છે તે તેમના દ્વારા કરવામાં આવી રહી છે. ખાસ તો તેમના દ્વારા તેનું પણ એક વિશેષ મહત્વ છે કે જ્યારે ભગવાન નગરચર્યા કરીને પરત ફરે છે એટલે સામાન્ય રીતે લોકોને કોઈની નજર લાગતી હોય છે, તે જ પ્રકારની સ્થિતિ ભગવાન સાથે પણ થાય. ભગવાનને કોઈ નજર ન લાગે તે માટે અહીંયા ભગવાનની નજર ઉતારવામાં આવશે. સાથે જ આજની જે આરતી હોય છે તે પણ ભગવાનની આ રથની અંદર જ કરવામાં આવશે. એટલે ખૂબ જ મહત્વપૂર્ણ કહી શકાય કે આખો સમગ્ર માહોલ છે તે જય રણછોડ માખણ ચોરના નાદ સાથે ગુંજી ઉઠ્યો છે. તમામ ભક્તો છે તે પણ હવે આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે કે ક્યારે રથ છે જેનું મંદિરમાં આગમન થાય અને ભક્તો કે જેઓ સમગ્ર દિવસ દરમિયાન ભગવાનના દર્શન નથી કરી શક્યા તે તમામે તમામ ભક્તો ભગવાનના દર્શન છે જે મંદિરમાં જ્યારે ભગવાન પરત ફરે તે દરમિયાન કરી શકે તે પ્રકારનો સમગ્ર અહીંયા આખો આવનારા સમયમાં વિધિવત જે રિવાજો પૂર્વક જે કાર્યક્રમ છે તેનું પાલન થશે અને તે કરવામાં આવશે. એક બાદ એક ભજન મંડળી, અખાડા અને તેની સાથે જ જે ધ્વજા દંડ લઈને જે લોકો સમગ્ર રથયાત્રામાં ચાલ્યા છે તે તમામ લોકો મંદિર પરત આવી રહ્યા છે અને હવે રાહ જોવાઈ રહી છે તે તમામ લોકોમાં તે ત્રણેય રથના આગમનને લઈને. આ સમગ્ર વિસ્તાર છે કે જ્યાં પણ હવે રથ છે તે રાખવાની જગ્યાની પ્રકારની વ્યવસ્થાઓ છે તે કરી લેવામાં આવી છે. તમામે તમામ ભક્તો છે તેમને પણ વચ્ચેથી ખસેડીને સાઈડમાં ઊભા કરી દેવામાં આવ્યા છે, કારણ કે ત્રણેય રથ છે જેનું એક બાદ એક આગમન થશે, ભગવાનની નજર ઉતારવામાં આવશે, સાથે જ આરતી છે, સંધ્યા આરતી તે પણ અહીંયા જ કરવામાં આવશે અને ભગવાન રાતવાસો છે તે બહાર જ કરશે. રાતવાસોની સાથે જો વાત કરીએ તો ભગવાન છે તે તેમના પત્નીને ક્યાંક મનાવશે, તે રૂક્ષ્મણીજી સવારમાં માની જશે અને તેની સાથે સાથે જ જો વાત કરીએ તો રૂક્ષ્મણીજી માનશે અને તેની સાથે જ સવારે ભગવાન છે તે નિજ મંદિરમાં જશે. કાલનો દિવસ એવો હશે કે ભગવાનની મંગળા આરતી સામાન્ય રીતે સવારના 4 વાગ્યામાં થતી હોય છે, પરંતુ ભગવાનને પણ ક્યાંક નગરચર્યાનો થાક હોય છે અને તેને જ લઈને ભગવાનની આરતી પણ છે તે સવારે મુહૂર્ત જોયા બાદ સવારમાં કરવામાં આવશે અને બાદમાં ત્રણેય મૂર્તિઓ છે જેને નિજ મંદિરમાં ફરીથી પ્રસ્થાપિત કરવામાં આવશે.
તમામે તમામ ભક્તોની અંદર પણ એક અનેરો ઉત્સાહ છે. સવારથી જ તમામ લોકો, આપણે જોયું કે સવારે 7 વાગ્યાથી અમદાવાદના તમામ રસ્તાઓ ઉપર લોકો ભગવાનના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. તમામે તમામ લોકો પહોંચી ચૂક્યા હતા. ત્યારે હવે જો વાત કરીએ તો અત્યારની પરિસ્થિતિ એવી છે કે તમામ લોકો છે તે ભગવાનના ત્રણેય રથ છે તેના આગમનની એક બાદ એક રાહ છે તે જોઈ રહ્યા છે અને થોડીક જ વારની અંદર છે તે ભગવાનના રથનું આગમન છે તે થશે અને તેને લઈને તમામે તમામ લોકોમાં એક અનેરો ઉત્સાહ છે. લોકો આતુરતાથી રાહ જુએ છે કે ક્યારે ભગવાનના રથ છે જે મંદિર પરત ફરશે.
હે કોઈ ગોકુળ મથુરામાં જાય રે, લખી રે કાગળિયું કોઈ પ્રેમનું, ઓ લખી રે કાગળિયું કોઈ પ્રેમનું. હે કોઈ કાનાને, હે કોઈ કાનાને, હે કોઈ કાનાને તેડવા જાય રે, લખી રે કાગળિયું કોઈ પ્રેમનું, ઓ લખી રે કાગળિયું કોઈ પ્રેમનું. હે કોઈ ગોકુળ ગોકુળ ગોકુળ, ગોકુળ મથુરામાં જાય રે, લખી રે કાગળિયું કોઈ પ્રેમનું, ઓ લખી રે કાગળિયું કોઈ પ્રેમનું. જય કાના. હે આગળ લખીએ કપૂરથી ને વિધ વિધ કરું રે પ્રણામ. આગળ લખીએ કપૂરથી ને વિધ વિધ કરું રે પ્રણામ.
જ્યાં દિનથી આપણ જુદા પડ્યા, જ્યાં દિનથી આપણ જુદા પડ્યા, આ દિનથી નીંદરું હરામ રે લખી રે કાગળિયું કોઈ પ્રેમનું, ઓ લખી રે કાગળિયું કોઈ પ્રેમનું. હે કોઈ કાનાને માધવને, કાનાને, કોઈ કાનાને તેડવા જાય રે લખી રે કાગળિયું કોઈ પ્રેમનું, ઓ લખી રે કાગળિયું કોઈ પ્રેમનું. જય જગન્નાથ. જય દ્વારકાધીશ. મને શીદને રોકો છો તમે માવા, શીદને રોકો તમે માવા, જળ ભરવા દિયો મને જાવા, જળ ભરવા દિયો મને જાવા. મને શીદને રોકો તમે માવા, શીદને રોકો તમે માવા, જળ ભરવા દિયો મને જાવા, જળ ભરવા દિયો મને જાવા જાવા. જય કાના. ગાયો મારી તરસે મારે, ગાયો મારી એ તરસે મારે, એને જાવું પાણીડા મારે પાવા, એને જાવું પાણીડા મારે પાવા, જળ ભરવા દિયો મને જાવા, જળ ભરવા દિયો મને જાવા. અને શિવને રોકો છો તમે બાવા, શિવને રોકો છો તમે બાવા, જળ ભરવા દિયો મને જાવા, જળ ભરવા દિયો મને જાવા, જાવા જાવા જાવા. સરસ્વતી શારદાને સમારીએ, અનગુણપત લાગુ ભોળા સંતોના શબ્દ ગુણને સાંભળી, હે મારી જીભલડી જશ ગાવે રે. હે મારા બાળા તે પણ ના તમે મેલી રે. હે શીત જોશો માયાને હર મેલી રે. હે મારા બાળા તે પણ ના તમે મેલી રે મેલી.
અક્રૂર આયા હરીને તેડવા, નંદના છૂટ્યા જવા. સર્વે ગોપીઓ ટોળે વળી, હે રાત જોડી રવિ ઘેર હાલ્યા રે. હે મારા વાળા તે પણ ના તમે મેલી રે. હે શીત જાવશો.